એટલે આપણે ચેસ તો કર્યું નહીં.
હા.
હાલો, ચેસ તો કરો. તમે કોણ?
<laughs> યમ હૈ હમ, હમ હૈ યમ.
તો તમે યમરાજ છો? તો તમારો પાડો ક્યાં?
પાડો મેં બાજુના તબેલામાં પાર્ક કર્યો છે. અહીંયા નો પાર્કિંગનું બોર્ડ હતું ને એટલે.
તો યમરાજ, તમે અહીંયા કેમ પધાર્યા છો?
બાળક, તને જ લેવા આવ્યો છું. તારો સમય પૂરો થઈ ગયો છે. તું તારે પી લે. આમ પણ હું બિફોર ટાઈમ જ છું.
યમરાજ, ટાઈમ હોય તો આવો ને પાર્ટી કરવા.
સોમરસ? ના ના, અત્યારે હું ડ્યુટી ઉપર છું.
યમરાજ, થોડુંક નહીં ચાલે?
નાના બાળક, જરા પણ નહીં ચાલે. પણ હા, તમારા બધાની આગતા સ્વાગતાથી હું પ્રસન્ન થયો છું.
યમરાજ, તો તમે પ્રસન્ન હો તો આની આખરી ઈચ્છા પૂરી કરો ને.
અવશ્ય. શું છે બાળક, તારી આખરી ઈચ્છા?
બોલ બોલ, કહી દે.
તો એક કામ કરો ને યમરાજ, આ બધાને મારી ભેગા ઉપર લઈ લ્યો. આમના વગર મને મજા નહીં આવે.
અવશ્ય.
No, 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 no.